Rajkot માં ગેમઝોન અગ્નિકાંડ બાદ પણ તંત્ર બેદરકાર છે. શહેરના કાલાવડ રોડ પર ધમધમે છે ગેરકાયદે girls hostel. મંજૂરી વિના ધમધમી રહી છે girls hostel. અનેક હોસ્ટેલમાં માત્ર એક જ એન્ટ્રી અને એક્ઝિટ ગેટ છે અને હોસ્ટેલમાં રસોડું હોવાથી દુર્ઘટનાની શક્યતા વધારે છે. ફાયર એનઓસી વિના girls hostel ચાલી રહી છે અને કોની રહેમ નજર હેઠળ આ હોસ્ટેલ ચાલે છે તે એક મોટો સવાલ છે.
શહેરમાં અનેક જગ્યાએ ગેરકાયદેસર બાંધકામો છે તે ખડકી દેવામાં આવ્યા છે. હાલ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે રાજકોટના કાલાવડ રોડ ઉપર girls hostel છે તે બનાવી દેવામાં આવી છે. ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ આ જે શક્તિનગરની અંદર આવેલી જે આ હોસ્ટેલ છે તે સીલ મારવામાં આવી હતી, પરંતુ મંજૂરી વગર આ ફરી એક વખત હોસ્ટેલ છે તે ધમધમતી થઈ ચૂકી છે. ગર્લ્સ હોસ્ટેલમાં માત્ર એન્ટ્રી અને એક્ઝિટ માટેનો એક જ ગેટ છે તે રાખવામાં આવ્યું છે. હોસ્ટેલની નીચે કિચન છે તે ધમધમી રહ્યું છે. જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તેને લઈને અનેક સવાલો છે તે થઈ રહ્યા છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા દાવાઓ ચોક્કસથી કરવામાં આવ્યા કે જે રીતના ફાયર સેફ્ટીના સાધનો હશે અથવા તો ગેરકાયદેસર બાંધકામ જો જણાશે તો તેની સામે કડક પગલાઓ છે તે લેવામાં આવશે, પરંતુ ક્યાંક આપ જોઈ શકો છો કે અનેક જગ્યા છે કે ત્યાં આ પ્રકારે ગેરકાયદેસર બાંધકામો છે તે ખડકી દેવામાં આવ્યા છે. નીચેની જગ્યાએ અત્યારે રસોડું છે તે ધમધમી રહ્યું છે. એટલું જ નહીં, ગેસનું સિલિન્ડર પણ આપ જોઈ શકો છો કે નીચે રાખવામાં આવ્યું છે. ખાસ કરીને સુડતાલીસ જેટલી વિદ્યાર્થીનીઓ છે તે આ હોસ્ટેલની અંદર રહી અને વસવાટ છે તે કરી રહી છે, પરંતુ ક્યાંક તંત્રની રહેમ નજર હેઠળ આ ગેરકાયદેસર હોસ્ટેલ છે તે ધમધમતી હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. ફાયર એનઓસી છે કે નહીં તે દિશામાં પણ તંત્રએ તપાસ કરવાની તાતી જરૂર છે તે ઊભી થઈ છે. ગર્લ્સ હોસ્ટેલને કોને મંજૂરી આપી છે તેને લઈને પણ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. અગ્નિકાંડ બાદ તંત્રની રહેમ નજર હેઠળ ચાલતી આ girls hostel અનેક જે કહી શકાય કે કાર્યવાહી થવી જોઈએ, પરંતુ ક્યાંક અનેક આ પ્રકારે ગેરકાયદેસર બાંધકામો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા ચોક્કસથી આ પ્રકારે ગેરકાયદેસર બાંધવામાં આવેલા બાંધકામો હશે તો તેની સામે કડક કાર્યવાહી કરવાની વાત તો કરવામાં આવી હતી, પરંતુ હજુ પણ ગેરકાયદેસર બાંધકામો છે તે અનેક જગ્યાએ જોવા મળી રહ્યા છે. અને ગર્લ્સ હોસ્ટેલની નીચે જ જે રસોડું ચાલી રહ્યું છે, ફાયર સેફ્ટીના સાધનો નથી, તેમ છતાં પણ અહીં ગર્લ્સ girls hostel છે તે અત્યારે શરૂ છે તે કરી દેવામાં આવી છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ જો આ girls hostel સીલ કરવામાં આવી તો કોના ભલામણથી આ girls hostel ખુલ્લી કરવામાં આવી તેને લઈને પણ અનેક સવાલો છે તે થઈ રહ્યા છે. હવે Rajkot મહાનગરપાલિકા કઈ રીતની કાર્યવાહી કરે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.